ગુણાતીતોક્ષરમ બ્રહ્મ ભગવાન પુરુષોત્તમઃ જનો જાનિદં સત્યમ મુચ્યતે ભવબંધનાत्. કૃપા કરો મુજ ઉપરે સુખનિધિ સહજાનંદ. ગુણ તમારા ગાવવા બુદ્ધિ આપજો સુખ કંદ. ગુણ તમારા ગાવવા બુદ્ધિ આપજો સુખ કંદ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. છેલ્લા બે દિવસથી સર્વોપરી પૂર્ણ પુરુષોત્તમ પરબ્રહ્મ ભગવાન સ્વામિનારાયણના બાળ પ્રસંગોનું આપણે આચમન કરી રહ્યા છીએ. આજે પારાયણના તૃતીય દિન એટલે કે ત્રીજા દિવસે પણ ઘનશ્યામ પ્રભુના બાળ ચરિત્રોનું આપણે આચમન કરવાના છીએ. આમ તો પરબ્રહ્મ પુરુષોત્તમના અસાધારણ લક્ષણોની અંદર એક લક્ષણ એવું પણ છે કે સહેજે સહેજની અંદર તમે કોઈ પણ એવી સાધના ન કરો છતાં પણ તમને સમાધિ એવી દુર્લભ એવી સ્થિતિ તમને પ્રાપ્ત થાય. આમ તો સમાધિ ક્યારે થાય? તો જ્યારે અષ્ટાંગ યોગ સિદ્ધ કરો ને ત્યારે સમાધિ તમને થાય. યમ, નિયમ, આસન, પ્રાણ, પ્રત્યાહાર, ધ્યાન, ધારણા અને છેલ્લે આઠમો અંગ આવશે સમાધિ. પરંતુ જે પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે તો એ તો કાંઈક એમની દ્રષ્ટિએ કરીને એ ચાલતા હોય તેઓ ધારે તે રીતે સમાધિ કરી શકે છે. તો એવા ઘનશ્યામ પ્રભુ બાળપણની અંદર જ તે આમ તો લોજ ગામની અંદર જ્યારે તેમનો વન વિચરણ પૂરું થયું ત્યારબાદ એમને સમાધિ પ્રકરણ ચલાવેલું. પણ બાળપણના પણ એવા ઘણા પ્રસંગો છે કે જે સમાધિ પ્રકરણને અનુલક્ષીને છે. તો આપણે આજના દિવસે ઘનશ્યામ પ્રભુના સમાધિના પણ અમુક પ્રસંગોનું આપણે આચમન કરવાના છીએ. છપૈયાની બાજુમાં આવેલા એક તરગામના પાદરની અંદર ધર્મદેવનું ખેતર હતું. એટલે એક વખત ધર્મદેવે ઘનશ્યામ પ્રભુને આજ્ઞા કરી કે ઘનશ્યામ, આપણા ખેતરની અંદર ડાંગનો પાક તૈયાર થઈ ગયો છે, પરંતુ પ્રશ્ન તે છે કે ચકલા આવીની બગાડી ન નાખે ને એનું તારે ધ્યાન રાખવાનું છે. એટલે અમે આજે બાજુના ગામની અંદર એક ખેતર આવેલું છે ત્યાં જવાના છીએ, એટલે તું આ પાકને સાચવજે.
એટલે ત્યારે ઘનશ્યામ પ્રભુએ તો કહ્યું કે ભલે પિતાશ્રી, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ. એટલે ભક્તિ માતાએ ઘનશ્યામને જમાડ્યા અને માથે ટોપી પહેરાવી દીધી, પગમાં મખમલની મોજડી પહેરાવી દીધી અને એક મોટી સોટી પણ આપી. શા માટે? કારણ કે ખેતરને સાચવવા માટે. એટલે ઘનશ્યામ તો સોટીથી રમતા રમતા ઘડીકમાં ખેતરની અંદર પહોંચી ગયા. એટલે એક ત્યાં જાંબુડીના ઝાડ પર ચડીને એમને જોયું કે હજારો ચકલા ખેતર ઉપર ઉડે છે. કેટલાક ઝાડ ઉપર તો કેટલાક ડાળ ઉપર છે, કેટલાક ડુંડા ઉપર છે, કેટલાક જમીન ઉપર છે. એટલે ઘનશ્યામ પ્રભુને વિચાર આવ્યો, જો ભગવાન કેવા દયાળુ છે એ આપણને આ પ્રસંગ ઉપરથી ખ્યાલ આવે. ત્યારે ઘનશ્યામને મનમાં વિચાર આવ્યો કે જો હું ચકલાને ઉડાડી દઈશ, જો એને મારીશ, આમ તો મરાય તો નહીં જ તે, એટલે હવે કરવું શું? તો ભગવાન પણ દ્વિધામાં આવી ગયા. એટલે એમને વિચાર કર્યો અને વિચાર કરીને કેટલાક ચક એમને સાથ કર્યો જોરથી, અને ત્યાં તો એટલું એમ થયું કે સમાધિ થઈ ગઈ બધાય ચકલાઓને. કેટલાક તો આમ ચકલા ટપોટપ નીચે પડવા લાગ્યા, કેટલાક ઝાડ ઉપર, કેટલાક જમીન ઉપર, કેટલાક ડાળ ઉપર, કેટલાક ડુંડા ઉપર, એમ બધાય ચકલાઓ જેટલા હતા ને હજારો ચકલાઓ, એ બધાય સ્થિર થઈ ગયા અને ચકલાઓને સમાધિ થઈ ગઈ. જો ભગવાનનું અસાધારણ લક્ષણ આ છે. આમ તો નિયમમાં તો તેઓ વર્તાવી જ શકે છે સંતો અને ભક્તોને, પણ ખરેખર તેમને સમાધિ કરાવીને એક અલ્પ એવા યોગે કરીને એક મટકું મારે, અને મહારાજ તો કેવા અંતર્યામી હતા, તો બધુંય જાણે. તો મહારાજને તો જ્યારે સહજાનંદ સ્વામી પણ ગઢડાની અંદર વિરાજમાન હતા ત્યારે પણ તેઓ આ સમાધિ કેવી રીતે કરાવતા, તો એમને કોઈક ચાખડીના અવાજ પણ સાંભળી જાય ને તો એમને સમાધિ થઈ જતી. એમના કોઈક દર્શન કરે ને સમાધિ થઈ જાય, એમનું વાક્ય કોઈક બોલે ને સમાધિ થઈ જાય. તો આવા તેઓએ તેઓએ બાળ બાળપણથી તો કરેલા હતા, પરંતુ સ્વામિનારાયણ ભગવાને પણ આવા પ્રકરણો ચલાવેલા હતા. એના ઉપરથી આપણને ખ્યાલ આવે. અમુક એમાં એમાં બાજુની અંદર એક માધુર માધવરાવ શુક્લ એમનું ખેતર હતું. એટલે ઘનશ્યામ પ્રભુ તો હવે ત્યાં ચાલ્યા જાય છે અને ત્યાં ઘણા બધા બાળ મિત્રો હતા. એમાં એક રઘુવીર હતો અને એક બકુસરામ હતો. આ બંને મિત્રો સાથે ઘનશ્યામ પ્રભુ રમે છે. રમતા રમતા તો સાંજ પડી ગઈ. એટલે ધર્મદેવને રામ પ્રતાપભાઈ તો બીજે ગામ ગયા હતા. એટલે એમને થયું કે આ ઘનશ્યામે ખેતર સાચવતા હશે તો ચાલો આપણે ત્યાં એમને લઈ આવીએ ઘરે. એટલે ધર્મદેવ રામ પ્રતાપભાઈ પોતાના ખેતરે જાય છે અને જોયું ને તો ઘનશ્યામ ખેતરની અંદર કાંઈ મળે નહીં. આમથી આમ શોધખોળ કરી, પરંતુ ખેતરની અંદર ઘનશ્યામ નહીં. પછી શોધતા શોધતા બાજુના ખેતરની અંદર આવ્યા તો આ બધા મિત્રો સાથે ઘનશ્યામ પ્રભુ પણ રમતા હતા. એટલે ધર્મદેવે એમને બોલાવીને શું કીધું કે તમને મેં શું કીધું હતું સવારમાં કે ખેતર સાચવવાનું છે અને ખેતર સાચવવા માટે જ તમને મોકલ્યા હતા અહીંયા. એટલે ઘનશ્યામે કીધું કાંઈ વાંધો નહીં, ચાલો આપણે ખેતરમાં જઈએ. એટલે પોતાના ખેતરની અંદર જ જઈને જોયું ને તો કેટલાક ચકલા તો જમીન ઉપર પડેલા, કેટલાક ઝાડ ઉપર સ્થિર થઈ ગયા, કે કેટલાક તો મોઢામાં દાણો મૂક્યો હોય ને એમના એમ જ રહી ગયા. એટલે ધર્મદેવને આશ્ચર્ય થઈ ગયું રામ પ્રતાપભાઈને કે નક્કી આ બધા ચકલા મરી તો નહીં ગયા હોય ને. એટલે આ બધું જોઈને બંનેને નવાઈ લાગે છે. એટલે ઘનશ્યામે ફરીથી સાથ કર્યો અને ફર કરતા બધા ચકલા ઉડી ગયા. પછી એમના મનની અંદર એમને થયું ધર્મદેવ અને અને રામ પ્રતાપભાઈને કે ઘનશ્યામ નક્કી સર્વોપરી ભગવાન છે, આ એમનું જ કામ છે અને બધાના જો નાડી પ્રાણ એમના હાથમાં જ છે, આવું એમને ત્યારે પણ નક્કી થઈ ગયું. અને એમ વિચારતા વિચારતા ઘનશ્યામને લઈને તેઓ ઘરે જાય છે. તો જો આવા ભગવાનના ગુણો તો છે જ તે, પણ સાથે સાથે એમનો પ્રતાપ પણ જોવા મળતો. થોડોક સમય વીતતો ગયો, છપૈયાની અંદર એક પ્રશ્ન આવી ગયો અને એ પ્રશ્ન કયો હતો કે ત્યાં અસુરોનો ત્રાસ થોડોક વધવા માંડ્યો. એટલે ધર્મદેવાએ દેવે તો નક્કી કર્યું કે હવે આપણે છપૈયાથી અયોધ્યા જઈએ. એટલે શણગારેલા એક ગાડાની અંદર ઘરનું બધું રાચ રચેલું હતું એ બધું લઈને ધર્મદેવ અને ભક્તિ માતા અને રામ પ્રતાપભાઈ અને ઘનશ્યામ પ્રભુ એ સહકુટુંબ અયોધ્યા જવા નીકળ્યા. હવે ગાડું તો સરયુ નદીને કિનારે આવ્યું એટલે બધી ચીજ વસ્તુઓ તો હોડીમાં ગોઠવવી અને બધા હોડીને બેસીને સરયુની સામે કાંઠે અયોધ્યા પહોંચ્યા. એટલે બરહટ્ટા શેરીની અંદર એક સુંદર મજાનું ઘર લઈને એમાં એમને વસવાટ કર્યો. સાંજે ઘનશ્યામ ધર્મપિતા બાજુ જમવા બેસે. હવે ભક્તિ માતા પીરસતા હતા. હવે એ જ વખતે છે ને સામેના ઝાડ ઉપર એક વાંદરો એ પોતે આ ઘનશ્યામ પ્રભુ અને ધર્મદેવ જમતા હતા ને એ જોતો હતો અને હૂપ હૂપ કરતો છે ને વાંદરો ઓસરીમાં આવ્યો અને એક ઝડપ મારીને વીસેક રોટલી એને ઉપાડી લીધી. એટલે છલાંગ મારતો પાછો વાંદરો ઝાડ ઉપર પહોંચી ગયો અને ડાળ ઉપર બેસીને બસ શાંતિથી રોટલીને બટકું ભરવા લાગ્યો. હવે ત્યાં જ તે ઘનશ્યામે એની સામે દ્રષ્ટિ કરી. જો આ ભગવાન કેવા છે તો એમની એક દ્રષ્ટિએ કરીને ગમે તેવો જીવ પાપી હોય કે ગમે તેવો નરાધમ હોય એ પણ એક શાંત થઈ જાય અને દ્રષ્ટિ કરીને એટલે તરત વાંદરાની સમાધિ થઈ ગઈ અને એને હાથની અંદર જે રોટલી હતી એ પણ સ્થિર થઈ ગઈ. એક બે દિવસ નહીં પણ ત્રણ દિવસ સુધી વાંદરો સમાધિની અંદર સ્થિર રહ્યો અને ત્રણ દિવસ બાદ સમાધિમાંથી જાગ્યો ત્યારે વાંદરો કૂદતો કૂદતો હવે ઘનશ્યામ પ્રભુ પાસે આવે છે અને શું કરે છે, એને ખબર પડી ગઈ કે આ તો નક્કી ભગવાન છે. એટલે હાથ જોડીને ઘનશ્યામને પગે લાગે છે. પછી તો ઘનશ્યામે આશીર્વાદ પણ આપ્યા અને થોડુંક ખાવાનું પણ આપ્યું, અને આશીર્વાદ લઈને એ ઘનશ્યામે આપેલી જે પ્રસાદી હતી એ ખાઈને વાંદરો ઝાડ પર પાછો ચાલ્યો ગયો. તો જો આવી રીતે ભગવાને કોઈ પશુ કે પક્ષી, મનુષ્યને જ સમાધિ કરાવી એટલું નહીં, પશુ હોય કે પક્ષીઓ હોય એટલે કે પ્રાણીઓ હોય, તેઓને પણ સહજની અંદર સમાધિ કરાવતા એક દ્રષ્ટિ માત્રથી તેઓએ સમાધિ કરાવેલી છે. બીજું, એકવાર ઘનશ્યામ જ્યારે થાળીમાં જ્યારે પૂરી અને દહીં લઈને ઓસરીમાં જમવા બેઠા હતા, એવામાં તે એક તોફાની વાંદરો છે ને છલાંગ મારતો આવે છે. હવે તેને કાંઈ અજાણ પોતે, એને કાંઈ એવું નહીં કે આ જે નાના બાળ પ્રભુ જે છે ઘનશ્યામ એ તો ભગવાનનો અવતાર છે. એટલે ઘનશ્યામના હાથમાં પૂરી ચૂટકી લે છે અને આંબલીની ડાળે જઈને બેઠો. એટલે ઘનશ્યામે આંબલીની ડાળ સુધી હાથ લાંબો કર્યો, પણ વાંદરાને ગરદન પકડી નીચે પછાડ્યો. એટલે વાંદરાને તો ચીચિયારી પાડી. હવે ચીચિયારી મારીને એટલે આજુબાજુના વાંદરાઓ વીસેક જેટલા વાંદરાઓ ત્યાં આવી પહોંચ્યા અને વાંદરાઓ કિકિયારીને કૂદાકૂદ કરી મૂકીને ઘનશ્યામને મારવાનો વિચાર કરી નાખ્યો. અને વચ્ચે ઘનશ્યામ અને ચારેય બાજુ વાંદરાઓ એને ઘેરી લીધેલા. એટલે ધર્મપિતા પછી ઘરમાંથી બહાર આવે છે ને એને જોયું આ દ્રશ્ય, એટલે એમને વિચાર આવ્યો કે નક્કી આ બધા વાંદરાઓ છે ને મારા છોકરાને, આ ઘનશ્યામને મારી નાખશે. એટલે રા એટલે ધર્મદેવ તો ઘરે જાય છે લાકડી લેવા માટે. હવે જ્યાં લાકડી લેવા ગયા ને અને ઘનશ્યામ પ્રભુએ એમની લીલા શરૂ કરી. શું કર્યું એમને? તો જે વાંદરાઓ હતા ને પોતા જેટલા વાંદરા હતા ને એટલા પોતાના સ્વરૂપ કરી નાખ્યા, અને એની પાછળ છે ને આ ઘનશ્યામનું બધું એ અલગ અલગ સ્વરૂપ એમની પાછળ જાય. હવે આવા બધું જોયું ને એટલે આ વાંદરાઓ ગભરાઈ ગયા. શા માટે ગભરાયા? કારણ કે ઘનશ્યામ પ્રભુએ દરેક વાંદરામાં પાછળ એક એક ઘનશ્યામ પ્રભુ રાખેલા. એટલે એટલા વાંદરાઓ, જેટલા વાંદરાઓ એટલા ઘનશ્યામ પ્રભુ. અમુકના કાન પકડીને ફગાવ્યા, અમુકને કોકને તો આમ ઝાલીને ફગાવ્યા, કોકને પૂંછડે પકડીને, કોકને બોચીથી, કોક તો બીકના માર્યા દૂર ભાગી ગયા. અને પછી બધા ઘનશ્યામ મેં પોતાના બીજા સ્વરૂપો રહ્યા ને એ અદ્રશ્ય કરી લીધા. થોડોક સમય પસાર થયો એટલે ધર્મપિતા લાકડી લઈને આવે છે બહાર, તો જોયું તે કંઈ વાંદરો નહીં, બધા ભાગી ગયેલા. એટલે ધર્મદેવે તો ઘનશ્યામનો આવો ચમત્કાર જોઈને એમને આનંદ પણ થયો અને એમને નક્કી પણ થઈ ગયું કે નક્કી આ બાળક સામાન્ય નથી, આ ભગવાન છે.
તો જો આમ ઘનશ્યામ પ્રભુએ વાંદરાઓને પણ સમાધિ કરાવી અને એની નિશ્ચયની જે વાત છે ને એ બીજાને પણ તેઓ દ્રઢ કરાવતા. એક દિવસ તો ઘનશ્યામે બાળમિત્રોને એક કહ્યું કે ચાલો આપણે આજે સરોવરમાં નાહવા જઈએ અને ત્યાં આપણે બધી રમતો રમશું. એટલે બધા બાળકો તૈયાર થઈ ગયા, રમવાનું કોને ન ગમે. એટલે બાળમિત્રો તો પાછળ અને ઘનશ્યામ પ્રભુ આગળ. હવે એક સરો સરોવર તરફ ચાલ્યા ને એટલે બધા બાળકો સરોવરમાં કૂદ્યા અને પાણીમાં ખૂબ રમ્યા ને નાહ્યા. હવે સ્વાભાવિક છે કે તમે રમો અને સ્નાન કરો એટલે ભૂખ તો લાગે જ તે, આપણે ચોમાસાની અંદર જોયું હશે. તો આવું જ બધા બાળકોને થયું કે ભૂખ લાગી છે તો કરવું શું? તો ઘનશ્યામે તરત વિચાર કર્યો કે નજીકની અંદર જ આંબાવાડી છે, ત્યાં કેરીઓનો પાક હશે, અત્યારે એનો કંઈ પાકી પણ કેરી ગઈ હશે, એટલે ચાલો આપણે બધા ત્યાં જઈએ. તો બધા બાળકોને લઈને એ આંબાવાડીમાં જાય છે અને આંબાવાડીમાં રસ્તા પાસે એક મોટું આંબાનું ઝાડ આવી જાય છે, એમાંય તે અને ઝાડ ઉપર તો કેટલી બધી કેરીઓ છે ને આમ ઝૂમતી હોય છે. એટલે ઘનશ્યામ પ્રભુ તો ઝાડ ઉપર ચડી ગયા. બીજા બધા જે બાળકો હતા નાખે અને વેણી ને માધવ ને પ્રાગ, એ બધાને ફળિયામાં રાખ્યા અને કહ્યું કે તમારે છે ને હું કેરી ઉપરથી પાડું છું, તમારે ભેગી કરવાની છે. અને બીજા બાળકો તો બધી આંબાની ચોકી કરે. હવે એવામાં થયું એવું કે એક બ્રાહ્મણોનું એક ટોળું ત્યાંથી પસાર થયું અને ટોળાનો આગેવાન હતો ને એનું નામ હતું રામદત્ત. હવે રામદત્તનું શરીર પણ કેવું તગડું થોડુંક અને પાછો ઊંચો. એટલે રામદત્તે તો બધા પોતાની સાથે જ્યાં બ્રાહ્મણો હતા ને એમને આજ્ઞા કરી, પોતે મુખ્ય લીડર હતો, કે તમે સૌ આ બધી કેરીઓ ઉપાડવા માંડો. એટલે આવું સાંભળ્યું ને વેણીએ સાંભળ્યું, ઘનશ્યામ પ્રભુના બાળ મિત્ર નીચે જે કેરીઓ બધી ભેગી કરતા હતા, એટલે એને કહ્યું કે આ કેરીઓ અમે પાડી છે, તમારે જોઈતી હોય ને તો તમારી મેળે તમે કેરીને તોડો અને તમે ખાઓ, પણ આ કેરી તમારી છે નહીં. હવે આવું સાંભળીને રામદત્ત તો ગુસ્સે થઈ ગયો અને ડોળા કાઢીને બાળકોને બીવરાવવા લાગ્યો અને એમ છીનવી લેવા માટે હાથ પણ લાંબો કર્યો. હવે ઘનશ્યામ પ્રભુ તો ઉપર કેરીઓ પાડતા હતા, એમને તો બધું દ્રશ્ય જોયું. એટલે રામદત્તનો આવો અન્યાય જોઈને ઘનશ્યામે છેક નીચેની ડાળી ઉપર આવી નીચે નમ્યા અને રામદત્તની કેરીઓ લેવા વાંકો વળવા ગયો ને ત્યાં જ તો ઘનશ્યામ પ્રભુએ તેના ખભા ઉપર દોરી અને લોટો હતો અને એ લઈ લીધા. એટલે ઘડીક વારમાં તો ઘનશ્યામને દોરો લોટીને ઝાડ ઉપર ઊંચે પહોંચી ગયા. એટલે રામદત્તનો હવે તો ગુસ્સો છે ને પારો થોડોક વધુ ચડ્યો અને ઘનશ્યામને નીચે ફગાવી દેવા ઉપર ઝાડ ઉપર એ પોતે ચડ્યો. એટલે ઘનશ્યામ તો એક ડાળે જાય તો રામદત્ત એની પાછળ આવે તો બીજી ડાળે વહી જાય, આવી રીતને આમથી આમ દોડ આવે, પણ ઘનશ્યામ પ્રભુ પકડાય નહીં. હવે રામદત્ત મૂંઝાયો એટલે નીચે ઊભેલા જે એના શિષ્યો હતા, બ્રાહ્મણો હતા, એ બધાને આજ્ઞા કરી કે તમે બધા પણ ઝાડ ઉપર ચડી જાઓ.
અને છે ને ઘનશ્યામને પકડી લાવો આજ તો. એટલે એક પછી એક બ્રાહ્મણો ઉપર ચડ્યા અને દરેક જણ એક એક ડાળી ઉપર ગોઠવાઈ ગયા. ઘનશ્યામ તો છેક ઉપરની ડાળી ઉપર ચડી ગયા. એટલે એમને પકડવા માટે જ્યાં આવે ને ત્યાં ઉપરની ડાળી ઉપર ચડવા લાગ્યો ને ત્યાં તો છેક ઉપર ચડ્યો ને ત્યાં તો ત્યાં ઘનશ્યામ પ્રભુ અદૃશ્ય થઈ ગયા. એટલે સૌએ જોયું તો ઘનશ્યામ પ્રભુ નીચે ઊભેલા. એટલે લોટો બતાવીને રામદત્ત તો ખીજવવા લાગ્યા ઘનશ્યામ પ્રભુ આવી રીતે. અને ઘનશ્યામે પછી બાળકોને આજ્ઞા કરી કે એકેય બ્રાહ્મણને તમે નીચે ઉતરવા દેતા નહીં, આપણે હાલો કાંકરા મારવાના છે, એટલે નીચે ન ઉતરે. અને ટપો ટપ બધા બાળકો કાંકરા મારવા માંડ્યા. બાળકો તો બ્રાહ્મણો હતા ને એ તો થાકી ગયા અને બાળકોને એક આનંદ આવી ગયો. પછી બ્રાહ્મણો હતા ને એ બધા રામદત્તને પણ પોતાની ભૂલ સમજાઈ ગઈ અને એને થયું, કારણ કે એ અદૃશ્ય થઈ ગયા ને તેમાં જ એમને ખબર પડી ગઈ કે આ નક્કી કોઈ બાળક ભગવાન હશે. એટલે ભાઈ રામદત્તે કીધું અને મનમાં વિચાર કર્યો કે આ નક્કી ભગવાન છે, નહીં તો આવી રીતે પહોંચી જ ન શકે. એટલે બ્રાહ્મણોએ ખૂબ વિનંતી કરી પસ્તાવા સાથે કે અમને નીચે ઉતરવા દો, અમારી ભૂલ થઈ ગઈ. એટલે પછી નીચે બ્રાહ્મણોને ઘનશ્યામ પ્રભુ ઉતરવા દેશે અને માફી પણ આપે છે. અને પછી ઘનશ્યામે જે દોરી અને લોટો લીધો હતો એ પણ પાછો એ રામદત્તને આપી દેશે. પછી તો બ્રાહ્મણો ઘનશ્યામને પગે લાગીને ત્યાંથી રસ્તે ચાલી જાય છે. તો જો આવી રીતે ઘનશ્યામ પ્રભુએ આવી તો ઘણી બધી લીલાઓ કરેલી, પરંતુ તેમનો એ પ્રાગટ્યનો જો કોઈ મુખ્ય હેતુ હોય ને તો મુમુક્ષુઓનું કલ્યાણ કરવું, એટલે કે આત્યંતિક કલ્યાણ કરવું ને અક્ષરધામનું સુખ આપવું, આ એમનો મુખ્ય ઉદ્દેશ હતો. એટલે છપૈયા ગામની બહાર એક પીપળાનું ઝાડ. હવે ઘનશ્યામને આ ઝાડ છે ને બહુ વધુ ગમે, એટલે ઘણી વાર છે ને બાળ મિત્રો સાથે બધા રમતા હોય ઘનશ્યામ પ્રભુ તે અને બધા મિત્રો તે, એટલે ઘનશ્યામ પ્રભુ ઘણી વખત ત્યાં રમવાનું છોડી મૂકે અને આ પીપળાના ઝાડ ઉપર ચડી જાય. અને કેટલી વાર સુધી તો એમને પશ્ચિમ દિશા તરફ એને ઝાડ ઉપર બેસે. પણ બધા તો આ બાળ મિત્રો કાંઈ સામાન્ય બાળકો, એટલે એવી કાંઈ ઘનશ્યામ પ્રભુની લીલાઓ કાંઈ સમજી ન શકે, એટલે સમજાય પણ નહીં. પણ એક વખત છે ને આવી જ રીતે એક ઘટના બની કે ઘનશ્યામને રમત અડધી મૂકી દીધી અને આ પીપળાના વૃક્ષ ઉપર ચડે છે અને પશ્ચિમ દિશા ઉપર તેઓ જોવે છે ગંભીર નજરે, અને ચહેરો પણ એવો થાય છે. એટલે તેનો મિત્ર એક હતો ઘનશ્યામ પ્રભુ નીચે રમતો હતો, એને આ નોટિસ કર્યું વેણી એનું નામ, એટલે નજરમાં એને ત્યાં ઘનશ્યામ પ્રભુનું આ ચરિત્ર આવ્યું. એટલે સાંજે થોડોક સમય પસાર થયો એટલે ઘનશ્યામ તો પછી ઘરે જવા માટે નીચે ઉતરે છે. એટલે વેણી પાસે તરત જઈને ઘનશ્યામના ખભા ઉપર હાથ મૂકે છે વેણી.
અને હળવેકથી ઘનશ્યામ પ્રભુને પૂછે છે કે ઘનશ્યામ, તમે આ ઝાડ પર ઊંચે ચડીને આ પશ્ચિમ દિશા તરફ શું જોયા કરો છો દર વખતે? એટલે ત્યારે ઘનશ્યામે મર્મની વાત કરી. જો ભગવાનની દરેક ક્રિયાની અંદર છે ને મર્મ હોય છે, પરંતુ આ સાધારણ આપણે વ્યક્તિઓ આપણે જોઈ શકતા નથી. તો ઘનશ્યામ પ્રભુએ વેણીને કહ્યું કે હું તો છે ને મુમુક્ષો કઈ દિશામાં છે ને એ જોઉં છું, અને આપણા ગામથી હજારો ગાંવ દૂર પશ્ચિમમાં ગુજરાતને કાઠિયાવાડ દેશ છે અને ત્યાં શ્રી કૃષ્ણ દ્વારકા છે. તે દેશમાં ભગવાનને મળવા માટે તળસી બધા રહેલા છે મુમુક્ષુઓ. મારે એક દિવસ છે ને અહીંથી ત્યાં જવાનું જ છે. અને હિમાલયના પવિત્ર સ્થળો, ભારતમાં જે તીર્થો આવેલા છે ત્યાં પણ મારે રહેવું છે. અને કાઠિયાવાડમાં જે ભક્તો છે એ મને બહુ વધારે પુકારે છે, એટલે મારે ત્યાં પણ ભવિષ્યની અંદર જવાનું છે. તો આ વેણીનીએ તે વાતમાં જે વાત કરી ઘનશ્યામ પ્રભુએ કાંઈ સમજાણ્યું નહીં, પરંતુ ઘનશ્યામનો હાથ પકડીને પછી તેઓ ઘર તરફ ચાલ્યા જાય બંને. પરંતુ ખરેખર એ જ્યારે એમનું વન વિચરણ પૂરું થયું અને ગુજરાતની અંદર લોજમાં જ એમનું આ વન વિચરણ પૂરું થાય છે. અને પછી તો આપણને પણ ખબર છે કે રામાનંદ સ્વામી એમને ધુરંધરા આપી, ગાદી આપી અને સહજાનંદ નામ આપ્યું, સ્વામિનારાયણ મહામંત્ર આપ્યો અને સ્વામિનારાયણ ભગવાન તરીકે પણ તેઓ જગવિખ્યાત થયા. પરંતુ તેમને જો કર્મસ્થાન બનાવ્યું હોય તો આ બાળપણના પ્રસંગને આધાર આપણે કહી શકીએ કે ભગવાનને બધુંય જાણે છે. એક મિનિટ પછી શું થવાનું છે, એક સેકન્ડ પછી શું થવાનું છે એની જાણે છે. એટલે ભગવાન આટલા અંતર્યામી છે અને સર્વ કરતા હતા છે. આવી સમજણ રાખીશું ને તો અવશ્ય આપણને એમના ચરિત્રોની અંદરથી એક આપણને અલૌકિક આનંદ તો આવશે, પણ આપણા જીવનની અંદર પણ બનતી દરેક ઘટનાઓ રહીને એના માટે આપણે કોઈ દિવસ નાસીપાસ થશું નહીં. ઘણી વખત તો ભગવાન ઘનશ્યામ પ્રભુ એવા પણ ચરિત્રો દેખાડતા કે એક જગ્યાએ, બે જગ્યાએ, ત્રણ જગ્યાએ પણ હોય. તો એક દિવસ ઘનશ્યામ જ્યારે બપોરે જમવા આવ્યા નહીં, એટલે ભક્તિ માતાએ રામ પ્રતાપભાઈને આજ્ઞા કરી કે જાઓ તમે ઘનશ્યામને બોલાવી લાવો. એટલે રામ પ્રતાપભાઈ તો ઘનશ્યામને ગોતવા સીધા હનુમાનગઢી પહોંચ્યા. એટલે હનુમાનગઢી પહોંચ્યા એટલે ત્યાં તો રામકથા ચાલતી હતી. એટલે ઘનશ્યામ પ્રભુ તો એકાગ્રતાથી કથા સાંભળતા. એટલે રામ પ્રતાપભાઈ એમને કહ્યું કે ચાલો મમ્મી તમને બોલાવે છે માતા. એટલે ત્યારે ઘનશ્યામ પ્રભુએ રામ પ્રતાપભાઈને કીધું કે હમણાં આવું છું, તમે અત્યારે જાઓ. એટલે રસ્તામાં મંદિરો ઘણા બધા આવે. એટલે રામ પ્રતાપભાઈને વિચાર આવ્યો કે ચાલો ને બીજા મંદિર દર્શન કરી આવીએ. એટલે રામ પ્રતાપભાઈ તો સહેજે દર્શન કરવા માટે જાય છે બીજા મંદિરે. હવે ત્યાં તે ઘનશ્યામે રામકથામાં બેઠેલા જોયા, એટલે આશ્ચર્ય થયું. એટલે ફરી પાછા હનુમાનગઢી આવ્યા તો ત્યાંય ઘનશ્યામને બેઠેલા જોવે છે. એટલે એમને વધુ આશ્ચર્ય થઈ ગયું. રસ્તામાં બીજા બધા મંદિરો હતા એટલે કુતૂહલતાથી ત્યાંય જ ગયા તો દરેક જગ્યાએ એમને ઘનશ્યામ પ્રભુ દેખાણ્યા.
હવે રામ પ્રતાપભાઈને આશ્ચર્ય અને આનંદનો પાર ન રહ્યો. અને ઘેર આવીને તો ચમત્કારની વાત રામ પ્રતાપભાઈએ ભક્તિ માતા અને ધર્મદેવને કરી અને બધા આશ્ચર્યની અંદર ડૂબી ગયા. એટલામાં ઘનશ્યામ પ્રભુ કથા સાંભળીને આવે છે ઘરે અને હાથ પગ ધોઈને ધર્મ પિતા અને ભાઈઓ સાથે જમવા પણ બેસે છે. અને ભક્તિ માતાએ પછી તો ઘનશ્યામને પ્રેમથી પણ જમાડ્યા. તો જો આવી રીતે ભગવાન અનેક જગ્યાએ રામ પ્રતાપભાઈને દર્શન થયા. તો વિચાર કરો કે આપણા જીવનની અંદર જ્યારે આપણે નિષ્ફળતામાં ગરકાવ હશું કે ક્યારેક આપણને રસ્તો પણ સૂઝી આવ્યો ને તો આપણી સાથે ભગવાન હોવા જોઈએ, તો જ આ શક્ય છે. જો આ રામ પ્રતાપભાઈને આટલા જગ્યાએ જો દર્શન થતા હોય તો આપણા શાસ્ત્રોની અંદર તો લખ્યું છે કે ભગવાન કેવા છે, કણે કણમાં રહેશે. આપણા આત્માની અંદર, એ હૃદયની અંદર પણ રહેશે. એ હૃદયની અંદર આત્મા છે અને આત્માની અંદર ભગવાન નિવાસ કરીને રહેશે. તો ખરેખર જીવ પ્રાણી માત્રની અંદર ભગવાન વસે છે. આ આપણે દ્રઢ પાલન કરવાનું છે. બીજું એક ચમત્કાર એવો પણ એમને કરેલો બાળપણમાં કે અયોધ્યામાં એક નવાબ આવ્યો હતો. એટલે નવાબ જે ગામની અંદર જાય ને એ ગામના લોકોને ખૂબ રંજાડે. એટલે શું કરે, બાળકોને ઉપાડી જાય, લોકોને લૂંટી જાય. એટલે આ ધર્મદેવને ચિંતા થઈ કે આ નવાબ રહ્યો ને એ બહુ સારો છે નહીં, જો આ ઘનશ્યામ પ્રભુને ઉપાડી જશે તો. એટલે ધર્મદેવે નક્કી કર્યું કે આપણે હવે અહીંયા રહેવું નથી, થોડાક દિવસ માટે છે ને બીજા ગામે વહી જઈએ. તો ધર્મદેવે એની નજીક જ એક તીનવા ગામ છે, તીનવા ગામમાં સહકુટુંબ લઈને ત્યાં જાય છે. હવે તીનવામાં તે પ્રથિત પાંડે રહે અને એમનું પતિનું પત્નીનું નામ હતું વચનાબાઈ. એટલે ધર્મ પિતા અને ભક્તિ માતા અને રામ પ્રતાપભાઈ અને ઘનશ્યામ પ્રભુ એમના ઘરે ઉતર્યા. હવે વચનાબાઈ તો ઘનશ્યામ માટે રોજ સારી સારી એવી રસોઈ જમાડે અને ભક્તિ માતાને રહી વચનાબાઈને કામકાજમાં મદદ કરે, પાણી પણ ભક્તિ માતા જ ભરે. અને સાંજ પડીને એટલે વચનાબાઈએ ભક્તિ માતાને એક વખત કહ્યું કે તમારે સૂરજ આથમે ને પછી કૂએ પાણી ભરવા જવું નહીં, કારણ કે કૂવાની અંદર હજારો ભૂત રહેશે અને જો તમે ત્યાં પાણી ભરવા જશો તો તમને હેરાન કરશે, માટે એ ભૂતિયા કૂવે સાંજે જવું નહીં. હવે એક દિવસ સાંજે પાણી ખૂટ્યું ઘરની અંદર. હવે સૂરજ આથમી ગયો હતો, પણ ભક્તિ માતાને ક્યાંય ખ્યાલ નહોતો કે વચનાબાઈએ આવું કીધેલું ભૂતિયા કૂવાની વિશે. એટલે એમને તો નક્કી કર્યું કે આપણે પાણી ભરવા જઈએ, તો ભૂલમાં ને ભૂલમાં ઘડો લઈને કૂએ પાણી ભરવા માટે જઈશ. હવે દોરડું બાંધીને ઘડો કૂવામાં નાખ્યો અને ઘડો પાણીને અડે ને એ પહેલાં જ ભૂતે ઘડો પકડી લીધો. ભક્તિ માતા આ બાજુ દોરડું ખેંચે પણ કાંઈ ઘડો ઉપર આવે નહીં. એટલે કૂવામાં ડોક્યું કર્યું ને તો એમાં સો હજારો ભૂત હતા. એટલે આમ ભક્તિ માતા અચાનક આવા ભૂતોના ચહેરો અને આવા હાટ હાસ્ય જોયું ને એટલે ડરી ગયા અને ઉતાવળે પગલે પગલે હવે તો એ ઘડો ને દોરડું એમનેમ પડ્યું રહ્યું અને પરસેવે રેપઝેપ ભક્તિ માતા થઈ ગયા અને ઘરે આવી ગયા.
અને ત્યારે ઘનશ્યામ પ્રભુ આવી માતાની સ્થિતિ જોઈને એમને કીધું કે શું થયું માતાજી, આજે કેમ તમે ઉતાવળે કેમ આવ્યા છો ને આ ઘડો ને દોરડું ક્યાં મૂકીને આવ્યા? એટલે ભક્તિ માતાએ બધી વાત કરી અને બીજા જ દિવસે સવારે ઘનશ્યામ કૂવામાં કૂદકો મારવા જાય છે કે આજ તો ભૂતોને હું મેથી પાક આપું. અને ગામના માણસો ભેગા થઈ જાય છે અને ઘનશ્યામને બધું કહે છે કે તમે અંદર પડશોમાં, ભૂત તમને મારી નાખશે. પરંતુ ઘનશ્યામ પ્રભુ તો ભગવાન પોતે કાંઈ કોઈનું માન્યા નહીં અને સીધા તેઓ નીચે ઉતર્યા અને જોરથી આમ ભૂસકો માર્યો. અને જ્યાં ઘનશ્યામ પ્રભુ કૂવામાં પડ્યા અને બધાય ભૂત હતા ની ઝપકીને જાગી ગયા. હવે ઘનશ્યામને તો હાથ આમ પકડવા લંબાવ્યા, પણ ઘનશ્યામના શરીરમાંથી તો એવું તેજ નીકળતું હતું ને, એટલે આ તેજના લીધે જે ભૂતો હતા ને એના શરીર બળવા લાગ્યા. એટલે બધા ભૂતે તો આજીજી કરી કે હે ભગવાન અમને બચાવો. એટલે ઘનશ્યામે કીધું કે તમે બધા અહીં ક્યાંથી, આટલા બધા કેમ છો અહીંયા અને કેમ હેરાન કરો છો આવી રીતે બધાયને? એટલે એક ભૂતે એમાંથી જવાબ આપ્યો ડરતા ડરતા કે ઘણા વર્ષો પહેલા અમે બધા છે ને ખરાબ સ્વભાવવાળા માણસો હતા. અમે માંસ ખાતા હતા, દારૂ પીતા હતા, જુગાર રમતા હતા, ખોટું બોલતા હતા, બધાને કંદડતા હતા. એટલે અમારે છે ને બધાને બાદશાહ સાથે ઝઘડો થયો અને મોટી લડાઈ થઈ, એટલે અમે બધા આ જગ્યાએ મરાયણા છીએ. એટલે અમે બધા ખૂબ પાપી હતા, એટલે ભૂત થઈને અમે આ કૂવામાં રહીએ છીએ. અને ઘનશ્યામ તમે તો ભગવાન છો, માટે અમારા પાપનો તમે નાશ કરો, અમારી ભૂલો માફ કરો, અમારો ઉદ્ધાર કરો. એટલે ઘનશ્યામ પ્રભુ તો દયાળુ કૃપાળુ, એટલે એ બધી ભૂતોની વિનંતી સાંભળીને પછી એમને માફ કરી દીધા અને એમનો મોક્ષ પણ કર્યો અને કહ્યું કે જાઓ તમે અહીંથી બદ્રિકાશ્રમની અંદર જાઓ. અને ત્યારથી કૂવામાં એકય ભૂત આવ્યું નહીં. અને લોકો ગમે ત્યારે ચોવીસ કલાક પાણી ભરવા જાય ક્યારે એમને કોઈ એક પણ પ્રકારનું ભૂત એમને દેખાતું પણ નહીં અને જોવા પણ મળતું હતું નહીં. અને પછી તો જ્યારે પણ પાણી ભરવા જાય ને ગામના લોકો, એટલે ઘનશ્યામના વખાણય કરે અને ઘનશ્યામને પગે લાગે કે આપણે કાયમની જે એક મુશ્કેલી હતી, પ્રશ્ન હતો, એ ઘનશ્યામ પ્રભુએ સોલ્વ કરી દીધો. તો જો આવી રીતે ઘનશ્યામ પ્રભુ બાળપણથી જ ઘણા બધા એમના પ્રસંગોમાં ઉપરથી આપણને ખબર પડે કે તેમના ચરિત્રો એવા હતા કે આમ તો સમાધિ પ્રકરણ તમે જુઓ, એ ભૂતોનો ઉદ્ધાર જુઓ, કે પછી વાંદરાઓને સમાધિ, કે ચકલાઓને મારવાનો ન મારવાનો વિચાર, તો કૃપાળુ, સર્વે અવતારી, અંતર્યામીપણું, આવા વિશેષ ગુણો આપણને બાળપણથી જ જોવા મળે છે. તો મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણા જીવનની અંદર પણ આપણે પણ મહારાજ અને જે સ્વામી એટલે આપણને જે સત્પુરુષ આજ્ઞા કરે છે એ પ્રમાણે આપણું જીવન વ્યતીત કરીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.